છોટાઉદેપુરના દેવલીયા પાસે એક હાઈવા ટ્રકે બાઇક પર સવાર બે આદિવાસી પિતા પુત્ર ટક્કર મારી હતી, બાઇકને ટક્કર મારી હતી. પિતા પુત્ર ફૂટબોલના દડાની જેમ હવામાં ઉછળ્યા હતા, ફંગોળાયા હતા. એમાં હજુ એક મહિના પહેલાં જ જેનું લગ્ન થયું હતું, સુમનભાઈ ચંદુભાઈ રાઠવા, તેઓનું મોત નીપજ્યું છે. તેઓ કનલવા ગામના લીમડી ફળિયામાં રહેતા હતા. દેવલીયા પાસે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ગંભીરતાને આપણે સમજી શકીએ છીએ કે હાઈવા, રેતીની હાઈવા ટ્રકે વધુ એક નવયુવાનનો ભોગ લીધો છે. આ બાઇકને ટક્કર મારી હતી. બાઇકની પણ શું હાલત છે આપણે જોઈ શકીએ છીએ. જમદૂત બનીને આવેલી આ ટ્રક પણ આપણે જોઈ શકીએ છીએ. એક મહિના પહેલાં જ જે ઘરમાં કનલવા ગામે લગ્ન લેવાયા હતા એ ઘરમાં મોતનો માતમ છવાયો છે. ત્યાં મરસિયા ગવાઈ રહ્યા છે. સુમનભાઈ ચંદુભાઈ રાઠવા કનલવાના 21 વર્ષના નવયુવાન, એનું મોત નીપજ્યું છે. એમના પિતા ચંદુભાઈ સેંગલાભાઈ રાઠવા, તેઓ ગંભીર અવસ્થામાં હોવાને કારણે બોડેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. ત્યાંથી તેઓને વધુ સારવાર અર્થે આગળ બીજા દવાખાને લઈ જવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સુમનભાઈ ચંદુભાઈ રાઠવા જેઓનું મોત થયું છે, તેઓ વલસાડની એક કંપનીમાં નોકરી કરતા હતા. ત્યાંથી તેઓનું લગ્ન હતું. સવા મહિના પહેલાં જ તેઓનું લગ્ન થયું હતું. ભૂમસવાડા ખાતે જાન ગઈ હતી અને આ લગ્નના આપણે ફોટા પણ તેઓના છે તે અમે એમના સગાવાલાએ શેર કર્યા છે. તમે જોઈ શકો છો પીઠી તોડેલા. હજુ એક મહિનો થયો હતો અને આ નવયુવાન એની જે પત્ની છે તે પણ એક મહિનાની અંદર જ વિધવા થઈ છે અને આદિવાસી પંથકમાં આ ઘટનાને પગલે ચકચાર મચી ગઈ છે અને આ અકસ્માત સર્જનાર હાઈવા ટ્રક વિરુદ્ધ ચાલક વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે. અકસ્માત સર્જીને હાઈવા ટ્રકનો ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે સઘળી ફરિયાદ સંજ્ઞાનમાં લીધી છે અને ફરિયાદ નોંધવાના પ્રયાસ કર્યા છે. આ અંગે જે જાહેરાત આપવામાં આવી રહી છે પોલીસને, તેના આધારે પોલીસ તપાસ પણ કરી રહી છે. મરનાર યુવાન સુમનભાઈ ચંદુભાઈ રાઠવા, ઉંમર 21, તેઓની અંત્યેષ્ટિ કરવા માટે, તેઓનું પોસ્ટમોર્ટમ કરવા માટે એને અત્યારે દવાખાનામાં લાવવામાં આવે છે. ત્યારબાદ એની અંત્યેષ્ટિ કરવા માટે તેઓના ગામ લઈ જવામાં આવશે. ચંદુભાઈ સેંગલાભાઈ રાઠવાને બોડેલી ખાતે લાવવામાં આવ્યા હતા. અમે રૂબરૂ મુલાકાત લીધી હતી. તેઓ બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. એક અકસ્માત સર્જાયો છે બોડેલી છોટાઉદેપુર રોડ પર દેવલીયા પાસે. એમાં એક રેતીનું ડમ્પર છે એ બાઇક ચાલકને ટક્કર મારી દીધી. એમાં એક 21 વર્ષના નવયુવાનનું મોત નીપજ્યું છે. આ નવયુવાનનું હજુ સવા મહિના પહેલાં જ લગ્ન થયું હતું. કનલવા ગામનો છોકરો છે અને એ પિતા સાથે એના લગ્નના જ ખર્ચનો હિસાબ આપવા માટે કરીને જઈ રહ્યો હતો. એ દરમિયાનમાં એને મોત ભેટી ગયું. એ ક્યાંક નોકરી કરતો હતો અને વલસાડ, અને તે દરમિયાનમાં આ લગ્ન પેટે અહીંયા આવ્યો. લગ્ન કાર્યક્રમમાં હજુ હવા મહિનો થયો છે લગ્નને અને એ મોતને ભેટ્યો અને એ નવોડા છે તે પણ વિધવા થઈ. આ પ્રકારનો બનાવ બન્યો છે. કનલવાનો એ યુવાન હતો અને આપણે જે સગા સંબંધીઓ બોડેલી ખાતે આવ્યા છે એમના પિતા પુત્ર બંને સવાર હતા બાઇક પર અને યમદૂત બનીને આવેલા ડમ્પરે આ પ્રકારે અકસ્માત સર્જ્યો. બનાવ બન્યો છે દેવલીયા, છોટાઉદેપુર તાલુકાનું દેવલીયા. અને શું ઘટના બની છે અને શું કહેવા માગે છે તે આપણે એમની સાથે આવેલા ભાઈ, શું કહેશો સાહેબ, શું બનાવ બન્યો?
અમને બનાવ અર્થે એટલી વિગતમાં ખ્યાલ નથી, પણ અમારા પર ફોન આવેલ કે એક અકસ્માત સર્જાયો છે અને હોસ્પિટલ ખાતે ચંદુભાઈને લઈને આવ્યા છે. એટલે અમે પહેલાં તો અમે પબ્લિક હોસ્પિટલમાં દોડી ગયા અને ત્યાં ખોળવતા અમને પાછો ખબર પડી કે આશીર્વાદમાં ઇમેજિંગ સેન્ટર પર છે. ત્યાં અમારી મુલાકાત થઈ અને ત્યાર પછી અમે આનંદ હોસ્પિટલમાં આવ્યા અને અત્યારે સારવાર ચાલી રહી છે.
અચ્છા, પેલા છોકરાનું શું નામ?
અને એનું સુમન ચંદુ.
એ ગુજરી ગયો છે.
જી, એમનું ઘટના સ્થળે મોત થઈ ગયું છે.
એટલે આ છોકરાનો આપનો હવે અહીંયા દવાખાનામાં દાખલ છે?
એ ચંદુભાઈ સંગલાભાઈ રાઠવા.
અચ્છા, બાઇક કોની હતી? બાઇક?
બાઇક એમની પોતાની જ હતી.
અચ્છા, એટલે જે મોત થયું તે પછી અત્યારે એ મૈયતને કઈ લઈ ગયા છે?
જી. એમને છોટાઉદેપુર પીએમ કરવા માટે.
છોટા પીએમ કરવા.
જી.
હવે જે બીમાર છે તેમની તબિયત કેવી છે? જે ઈજાગ્રસ્ત છે એમની?
અત્યારે જે છે ઇજાગ્રસ્ત રીતે જોવા જઈએ તો એમણે સીટી સ્કેન અત્યારે કરાયું તો ગંભીર પરિસ્થિતિ છે થોડી. આમ તો માથાના ભાગે અને મોંમાં વાગેલું છે વધારે અને ક્રેક થઈ ગયેલી છે, એટલે સર્જરી કરવાની જરૂરિયાત ઊભી થયેલી છે અત્યારે.
વેન્ટિલેટર પણ લગાવ્યું છે
અત્યારે વેન્ટિલેટર ને ઓક્સિજન આપેલું છે.
હે ને?
હા, અને જરૂરિયાત છે જ, ઓક્સિજનની જરૂરિયાત છે અત્યારે.
શું નામ તમારું?
દિનેશ રાઠવા.
કયું ગામ?
મારું કનલવત છે.
તમે શું થયો એમના?
મારા કાકા થાય છે.
બરાબર. ને આ બધા એમના સગાવાલા છે?
જી. આ બધા અમારા આસપાસના જ છે.
ગામના જ છે.
હા.
કંઈ વાંધો નહીં. આપણે આ વાત સાંભળી કે જેઓ ઈજાગ્રસ્ત છે ચંદુભાઈ, તેઓ અત્યારે ગંભીર અવસ્થામાં બોડેલીની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને તેઓની સાથે એમના સગા સંબંધીઓ પણ કનલવાથી આવેલા છે. ભૂમસવાડા ખાતે આ છોકરાનું લગ્ન થયું હતું હજુ સવા મહિના પહેલાં, અને જે લગ્ન થયું હોય સવા મહિના પહેલાં એ છોકરાની કેવી અવસ્થા આપણે સમજી શકીએ છીએ. અને લગ્નના ઘરમાં મોતનો માતમ થયો એ પ્રકારની ઘટના આ કનલવા ગામમાં બની છે અને એ પ્રકારનો માતમ કનલવા ગામમાં સર્જાયો છે. ઘટના આપણે દેવલીયા પાસે બની છે, પરંતુ જે એની ઇફેક્ટ છે, અસરો છે, એ સમગ્ર આદિવાસી વિસ્તારના લોકોને ખૂબ જ આઘાત પમાડે એ પ્રકારની સર્જાઈ. Thank you.